Audio Jungle.
મેડકાર્ટ ફાર્મસી દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે અમદાવાદના વિવિધ વિસ્તારોમાં ORSનું વિતરણ કરવામાં આવ્યું હતું. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડ એ ભારતની જેનરિક દવાઓની અગ્રગણ્ય ચેઇન ફાર્મસી સ્ટોર છે. મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડના એકસો પાંચ કરતાં વધારે સ્ટોર્સ કાર્યરત છે. તો મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોનો દવાની પાછળ થતા ખર્ચની પંચ્યાસી ટકા સુધી ઘટાડો કરી આપવાનો છે. ભારતમાં સામાન્ય નાગરિકને પોસાય તેવી ગુણવત્તાસભર અને સારી કંપનીની દવાઓ પહોંચાડવા માટેનું અમારું મિશન મેડકાર્ટ એ બે હજાર ચૌદના વર્ષમાં અમદાવાદ ખાતે એક સ્ટોરમાંથી ચાલુ કર્યું હતું. તાજેતરમાં આઠ શહેર અને બે રાજ્યો સુધી પોતાની હાજરી વિસ્તારી છે. તો મેડકાર્ટ દ્વારા સામાજિક પહેલના ભાગરૂપે ઓઆરએસ ટેટ્રાપેકનું વિતરણ આશરે પંદર હજાર નંગનું Ahmedabad police, Ahmedabad municipal corporation, Lok Sabha election duty team તેમજ બપોરના સમયે ગરમીમાં પસાર થતા નાગરિકોને કરવામાં આવ્યું હતું. તો મેડકાર્ટ ફાર્મસીના ફાઉન્ડર્સ અંકુર અગ્રવાલ, પાર્થિવ શાહ, પરાશરન ચારીએ જણાવ્યું હતું કે અમે હંમેશાથી જરૂરિયાતમંદ લોકોની સેવામાં અગ્રેસર રહ્યા છીએ. હાલની ગરમીને ધ્યાનમાં રાખી અને અમે ઓઆરએસનું અમદાવાદમાં વિતરણ કર્યું છે. આ અગાઉ પણ સંસ્થાએ ગરીબોને મફત દવા, કોરોના સમયમાં મ્યુનિસિપલ કોર્પોરેશનમાં દવાઓ, માસ્ક, સેનેટાઇઝર, શાહીબાગ પોલીસ ભવન ખાતે ફ્રી ઓઆરએસ વિતરણ આવા કાર્યો કરેલા છે. તો મેડકાર્ટ ફાર્મસી પ્રાઇવેટ લિમિટેડ ભારતની જેનેરિક દવાઓની અગ્રગણ્ય ચેઇન ફાર્મસી સ્ટોર છે કે જેમાં નાગરિકોને ડોક્ટર દ્વારા લખી આપેલ દવાઓની સામે ખૂબ જ સસ્તી તેમજ ગુણવત્તાસભર અને સારી કંપનીની દવાઓ જેનેરિકમાં મળી રહે છે. દાખલા તરીકે સપ્લા, ટોરેન્ટ, ડોક્ટર રેડ્ડી, ડોક્ટર મોરપેન, કેડિલા જેવી કંપનીની દવાઓ મળે છે.
રોલ.
Parthiv Shah, director, મેડકાર્ટ ફાર્મસી private limited. ગરમીને ધ્યાનમાં રાખીને મેડકાર્ટ ફાર્મસી દ્વારા ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે કે સારંગપુર તેમજ અત્યારે અમે લોકો સારંગપુર છે, તેમજ અમદાવાદ ટ્રાફિક પોલીસ, સમગ્ર અમદાવાદ ટ્રાફિક પોલીસ, સમગ્ર અમદાવાદ પોલીસ સ્ટેશન, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે અમુક અમુક અ, પિલાણા જેવી સાઇટ છે કે જે જગ્યાએ એ લોકો કાંકરિયા લેકફ્રન્ટ કે જ્યાં બપોરે કામ કરી રહ્યા છે, એ લોકોને ઓઆરએસના ટેટ્રાપેક આપવાનું કાર્ય અમારા દ્વારા કરવામાં આવી રહ્યું છે કે જે રેડી ટુ યુઝ છે. ઓરલ ડિહાઇડ્રેશન થવાથી ઘણીવાર લૂ લાગી જાય, લૂ લાગી જવાના ચાન્સીસ રહેતા હોય છે કે પોલીસ સ્ટેન્ડિંગ પોઝિશનમાં આખી બપોર પણ ઊભી રહીને કામ કરતી હોય છે, તો એ લોકોને આ આપવાનું અમે લોકો કાર્ય કરી રહ્યા છે. ભૂતકાળમાં અમે લોકોએ ઓઆરએસના પાઉચીસ, ગરીબોને ફ્રી દવા, કોરોના સમયમાં માસ્ક, એ બધા બી કાર્યો કરેલા છે. અમારો જનરિક દવાઓનો સ્ટોર છે જે અમદાવાદ તેમજ ઓલ ગુજરાતમાં એકસો પાંચ કરતાં વધારે સ્ટોર કાર્યરત છે.